નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, હાલમાં આધાર કાર્ડ ભારતના લોકો માટે એક મહત્વપૂર્ણ દસ્તાવેજ બની ગયું છે. બાળકના અન્યને ત્યારે આધાર કાર્ડ નંબરનો ઉપયોગ સરકારી સેવાઓ, બેન્કિંગ સુવિધાઓ અને ટેલિકોમ જોડાણ માટે થાય છે. આ દસ્તાવેજના કારણે અનેક સરકારી કામો સરળ બની ગયા છે, પરંતુ જો તમારા ઉપયોગમાં કાળજી લેવામાં ના આવે તો તેનો દુરુપયોગ પણ થઈ શકે છે. તાજેતરમાં કેટલાક કિસ્સાઓમાં સામે આવ્યું છે કે કૌભાંડીઓ આધાર કાર્ડનો ઉપયોગ કરીને લોકોને છેતર્યા છે અને તેનો ભારે પ્રમાણમાં દુરુપયોગ કરી રહ્યા છે. આધાર કાર્ડના દુરુપયોગને રોકવા માટે Unique Identification Authority of India એટલે કે યુડીઆઈના વપરાશકર્તાઓ ત્યારે આધાર કાર્ડના ઉપયોગને ટ્રેક કરવાની મંજૂરી આપી છે. આના દ્વારા તમે જાણી શકો છો કે તમારા આધારનો ક્યાં અને કેવી રીતે ઉપયોગ થઈ રહ્યો છે અને આની મદદથી તમે આ તમારા આધારનો ઉપયોગ ત્યારે દુરુપયોગને બચાવી શકો છો અને સમયસર પગલાં લઈ શકો છો. કારણ કે જો તો જો કોઈ અન્ય વ્યક્તિ તમારા આધાર કાર્ડનો ઉપયોગ કરી રહ્યું છે તો તમારે ભવિષ્યમાં કાયદાકીય ગૂંચવણનો સામનો કરવો પડી શકે છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.